હેલો ફ્રેન્ડ્સ, ઉકળતા પાણીમાં લીલા મરચાં નાખી અને બનાવીશું એક શાનદાર અને ડિલિશિયસ રેસિપી. તો એવું કોઈ જરૂરી નથી કે આપણા ઘરમાં શાકભાજી હોય તો જ આ રેસિપી બની શકે. એકદમ સિમ્પલ મસાલાથી ખૂબ જ ટેસ્ટી અને શાનદાર આ મરચાંની રેસિપી આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો મરચાંની એકદમ નવી રેસિપી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા લીલા મરચાં લીધેલા છે. તો અહીંયા તમારા ઘરમાં જે બી મરચાં હોય એ તમે લઈ શકો છો. જાડા મરચાં હોય તો તમે એ પણ લઈ શકો છો અને આ રીતે પતલા હોય તો એ પણ તમે લઈ શકો છો. અને આ જે મોટા મરચાં આવે એ થોડા નોર્મલ ઓછા તીખા હોય છે અને આ જે નાના મરચાં આવે છે એ વધારે તીખા હોય છે. તો અહીંયા તમને જે મરચાં ગમે એનો તમે ઉપયોગ કરી શકો છો. અને એકદમ શાનદાર ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે થોડો લસણનો ઉપયોગ કરેલો છે. જો તમે લસણ ખાતા હોય તો તમારે ઉપયોગ કરવાનો, નહીંતર તમારે સ્કીપ કરી દેવાનો. તો ચાલો આ બંને વસ્તુને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, એક કઢાઈની અંદર અહીંયા મેં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને પાણી આપણે એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. એકદમ ઉકળી જાય અને બબલ્સ આવવા માંડે ને ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ એવું ઉકળવા આવી ગયું છે. હમણાં થોડી વારમાં જ બબલ્સ આવવા લાગશે. તો બસ હવે આપણે શું કરવાનું છે કે એની અંદર આ જે લીલા મરચાં છે એ ઉમેરી દેવાના છે. તો અત્યારે આપણે આ મરચાંને ડીટિયા સાથે જ એડ કરવાના છે. ડીટિયા આપણે કેમ રાખવાના છે ને એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને હા, ત્યાર પછી અહીંયા આપણે આ શાકના એકદમ યુનિક ટેસ્ટ માટે થોડું લસણ ઉમેરી દેવાનું છે. તો જ્યારે આપણે મરચાંને બોઇલ કરીએ ત્યારે જ આપણે સાથે લસણને પણ ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી જો આ રીતનો આપણે કાણાવાળો ઝારો લેવાનો છે અને ઝારાની મદદથી મરચાંને આપણે એકદમ સરસ રીતે બોઇલ કરી લેવાના છે. તો ડીટિયા આપણે બિલકુલ નથી તોડવાના. ડીટિયા કેમ નથી તોડવાના એ હું તમને આગળ વિડીયોમાં બતાવવાની છું. તો આ રીતે આપણે જો ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ રાખેલી છે અને થોડી વાર મરચાંને આપણે બોઇલ કરશું ને એટલે એનો કલર થોડો ચેન્જ થઈ જશે અને થોડો લાઇટ ગ્રીન જેવો કલર આનો થઈ જશે. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે મરચાં અને લસણનું શાક બનાવી અને રેડી કર્યું છે કે નહીં મિત્રો, એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા હાઈ ફ્લેમ ઉપર આ મરચાંને લગભગ આપણે 6થી 7 મિનિટ જેવા આ રીતે બોઇલ કરી લેવાના છે. તો આ રીતે આપણે બોઇલ કરશું એટલે એકદમ મરચાં છે એ સોફ્ટ એવા થઈ જશે. અને આ રીતે તમે બોઇલ કરીને સબ્જી બનાવશો એટલે એકદમ ટેસ્ટી, યુનિક અને ઢાબા સ્ટાઇલ તમને આ રેસિપી બનીને તૈયાર થવાની છે. તો અહીંયા આ રીતે તમે જ્યારે બી મરચાંને બોઇલ કરો ત્યારે એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે મરચાંને આપણે એકદમ સોફ્ટ એવા કરી લેવાના છે, તો જ આ રેસિપી એકદમ શાનદાર અને ડિલિશિયસ બનીને તૈયાર થશે મિત્રો.
તો જો અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ 6થી 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો અને મરચાંનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે ઝારામાં લેશું અને બધું પાણી આપણે નિતારી લેવાનું છે અને ત્યાર પછી આ રીતે આપણે બીજા ઝારામાં નાખી દઈશું ને એટલે વધારાનું જે પાણી હશે ને એ બધું નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે મરચાંનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને લાઇટ ગ્રીન જેવો તમને અત્યારે દેખાતો હશે. અને ત્યાર પછી જો અહીંયા મેં એક કિચન ટાવેલ લીધો છે, તમારી પાસે જે પણ કપડું હોય એ તમે લઈ શકો છો. અને ત્યાર પછી આ જે મરચાં છે એને આપણે આ ટુવાલની ઉપર નાખી દઈશું. તો આ રીતે આપણે રૂમાલ ઉપર નાખી અને આ રીતે આપણે થોડી વાર એને દબાવશું એટલે વધારાનું પાણી છે એ બધું આ રૂમાલની અંદર શોષાઈ જશે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને આની સાથે ખાવા માટે એક સ્પેશિયલ જે પરાઠા આપણે બનાવવાના છે ને એની તૈયારી પણ આપણે કરી લઈશું. તો એકદમ સ્પેશિયલ પરાઠા બનાવવા માટે અહીં મેં એક મોટું વાસણ લીધેલું છે અને એની અંદર આપણે એક વાટકી ભરીને ઝીણો જે રોટલીનો લોટ આવે ને એ ઉમેરી દેવાનો છે. અને ત્યાર પછી અહીંયા રોટલીના લોટ સાથે આપણે એક નાની વાટકી ભરીને બેસન લેવાનો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે આપણે રેગ્યુલર મસાલા કરી લઈશું. તો એના માટે અહીંયા મેં ટેસ્ટ અકોર્ડિંગ એટલે કે 1 ટીસ્પૂન ભરીને મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી પરાઠા પેટને પચવામાં હળવા રહે એના માટે અહીંયા મેં હાફ ટીસ્પૂન ભરીને અજમા લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને પરાઠાના એકદમ સારા એવા કલર માટે અહીંયા મેં 1 ટીસ્પૂન ભરીને હળદર લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી પરાઠા આપણા એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થાય એના માટે મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું ઘી લીધેલું છે. અને ત્યાર પછી અહીંયા આપણે જે ઘી અને મીઠું છે ને એના ઉપર આપણે થોડું પાણી ઉમેરી અને મીઠાને આપણે ઓગાળી લેશું. અને ત્યાર પછી આ રીતે આપણે થોડું પાણી ઉમેરી અને બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે, જેથી કરીને જે મસાલા છે ને એ લોટ સાથે એકદમ સારા એવા ભળી જાય. તો બસ હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ બસ બિલકુલ એવો જ કરવાનો છે, પણ એના કરતાં આપણે થોડો મતલબ કે ઢીલો રાખીશું. તો મિત્રો આ એકદમ નવા પરાઠા છે અને સબ્જી પણ એકદમ નવી છે, તો તમે એક વખત આવી રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. ખૂબ જ ટેસ્ટી ડિલિશિયસ તમે એક વખત ઘરે બનાવશો એટલે બજારમાંથી ક્યારે પણ નહીં લાવો અને એકદમ ઢાબા સ્ટાઇલ આપણી સબ્જી બનીને તૈયાર થવાની છે. એવું થાય છે મિત્રો કે આની અંદર આપણે થોડો બેસન એડ કરેલો છે ને એટલે આ રીતે લોટ છે એ હાથ સાથે ચોંટી જશે, પણ કંઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે લોટને એકદમ સરખો કરી લઈશું ને એટલે જરા પણ હાથ સાથે નહીં ચોંટે અને એકદમ પરફેક્ટ એવો લોટ બંધાઈને રેડી થશે મિત્રો. તો જો અહીંયા આપણે લોટ સાથે બેસન એડ કરેલો છે એટલે તમારે જો આની અંદર હિંગ એડ કરવી હોય ને તો તમે કરી શકો છો, ડાયજેશનમાં બેસ્ટ રહેશે.
તો મિત્રો, આ એટલી બધી સહેલી રેસિપી છે, બનવામાં જરા પણ વાર નથી લાગતી અને ખાવામાં તો એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે વાત જ ના પૂછો. એક વખત તમે ઘરમાં બધાને બનાવીને ખવડાવશો એટલે વારંવાર આ ડીશ બધાય બનાવવાની ડિમાન્ડ કરશે મિત્રો. તો અહીંયા જુઓ, મેં એકદમ મસ્ત મજાનો સોફ્ટ લોટ બાંધી અને રેડી કરી લીધેલો છે. તો ત્યાર પછી આ રીતે આપણે લોટને થોડી વાર માટે ઢાંકી દઈશું અને આને આપણે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી જે આપણે મરચાં બોઇલ કરેલા છે એની પણ તૈયારી આપણે કરી લેવાની છે. તો અહીંયા જુઓ, મરચાં આપણા એકદમ સરસ એવા સુકાઈ ગયા છે અને આ રીતે ડ્રાય થઈ ગયા છે. તમે જોશો કે એની અંદર હવે જરા પણ મોઇશ્ચર નથી રહેલું. તો ત્યાર પછી આ રીતે આપણે ડીટીયાનો ભાગ છે ને એને આપણે હટાવી દેવાનો છે. તો મેં તમને આગળ કીધું હતું કે ડીટીયા આપણે કેમ રહેવા દેવાના. તો આ રીતે તમે ડીટીયા રહેવા દેશો અને પછી તમે મરચાંને બોઇલ કરશો ને તો એની અંદર પાણી છે જરા પણ નહીં ચડે અને આપણી સબ્જી જે છે ને એકદમ ટેસ્ટી એવી બનીને રેડી થશે. અને જો તમે ડીટીયા નીકાળી દેશો તો આજે એની પાછળનો ભાગ છે ને ત્યાંથી મરચાંની અંદર પાણી ચડી જવા કરશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મરચાંને મેં આ રીતે ડીટીયાનો ભાગ હટાવી દીધો છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે જે આ રીતનું મોટું મરચું હોય ને એને આપણે 3 ભાગ કરવાના છે અને જે નાનું મરચું હોય ને એના આપણે આ રીતે 2 ભાગ કરવાના છે. તો આ રીતે આપણે આને નાના નાના ટુકડા કરી લેશું. તો બહુ વધારે નથી નાના કરવાના, એકદમ આપણે મીડિયમ એવા ટુકડા કરીને રેડી કરવાના છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે હું કઈ રીતે આને ટુકડા કરું છું. જો, તો આ જે લસણની કળીઓ છે ને એની સાઇઝના આપણે મરચાંના ટુકડા કરીશું ને તો પણ બિલકુલ નહીં વાંધો આવે. તો આ રીતે આપણે પાણીની અંદર મરચાંને બોઇલ કરશું ને એટલે આની જે તીખાશ હશે ને એ બધી વહી જશે. મતલબ કે જ્યારે આપણે આ સબ્જી ખાશું ત્યારે આપણને વધારે બિલકુલ તીખી નહીં લાગે. તો તમને કદાચ એવું લાગતું હશે કે મરચાંનું તો કંઈ શાક હોતું હશે કે કેટલું બધું તીખું લાગે, પણ ના, જરા પણ તીખું નહીં લાગે, એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થશે મિત્રો. જો આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. હવે જુઓ, ફરી વખત ગેસ ઉપર મેં એ જ કડાઈને રાખી દીધી છે અને એની અંદર આપણે 2 ચમચી જેટલો બેસન લેશું અને ઉમેરી દેવાનો છે અને આપણે શેકી લેવાનો છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે બેસનને શેકવાનો છે. જો હાઈ કરી દેશો ને તો બેસન બળી જશે. તો જોઈ શકો છો તમે કે બેસન આપણો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે અને તમને અત્યારે હલકો ગોલ્ડન કલરનો દેખાતો હશે. તો ત્યાર પછી જો આ રીતે આપણે બેસનને બીજા વાસણની અંદર કાઢી લેવાનો છે, કારણ કે આની અંદર જ આપણે જે મરચાં છે એને વઘારવાના છે એટલા માટે. અને આ રીતે લોટ કાઢી લીધા પછી આપણે આ કઢાઈ છે એને ટીશ્યુ પેપર અથવા કોઈ પણ કપડાથી સાફ કરી લેવાની છે, જેથી કરીને આપણે તેલ નાખીને એટલે બળી ના જાય. તો આ રીતે આપણે જો સાફ કરી લેશું અને ત્યાર પછી આપણે કઢાઈની અંદર માપ મુજબ તેલ ઉમેરી દેવાનું છે. તો લગભગ 3થી 4 ટીસ્પૂન જેટલું આપણે તેલ નાખવાનું છે. તો અહીંયા આપણું તેલ નોર્મલ થોડું એવું ગરમ થાય ને ત્યાર પછી અહીંયા મેં થોડા મેથીના દાણા લીધેલા છે. આનાથી આપણી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. ઉમેરી દઈશું અને થોડું આપણે જીરું ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે એક મીઠા લીમડાની તીરખી ઉમેરી દઈશું. તો એકદમ ધીરેથી આપણે ઉમેરવાની છે, કારણ કે આપણે જેવો લીમડો એડ કરશું એટલે આ બધું ઉડવા લાગશે.
અને ત્યાર પછી આપણે જે લસણ બોઇલ કરીને રાખેલું છે એને પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. અને ત્યાર પછી જે આપણે શેકીને બેસન રાખેલો છે એને આપણે થોડો થોડો આ રીતે ઉમેરતા જઈશું, કેમ કે બધું એકસાથે આપણે ઉમેરી દઈશું ને તો એક જગ્યાએ ગાંઠો થઈ જશે, એટલા માટે આપણે એકદમ ધીરે ધીરે કરીને જ આને ઉમેરવાનો છે. અને ફટાફટ આપણે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે થોડું તેલને ચડિયાતું રાખવાનું છે, એટલે બેસન સાથે એકદમ સારી રીતે ભળી જાય. અને થોડી વાર આ રીતે આપણે બેસનને તેલની અંદર શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો આપણો બેસન શેકાઈ ગયો છે. હવે તમારે આની અંદર લાલ મરચું પાવડર એડ કરવો હોય ને તો તમે કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા જે આપણે મરચાં કટ કરીને રાખેલા છે એને પણ આ જ રીતે આપણે ઉમેરી દેશું અને એકદમ હલાવી અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે જો આ બેસનને થોડો નોર્મલ ઘટ્ટ કરવા માટે હું 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી દઉં છું. તો જોઈ શકો છો તમે આ રીતે જેવું મેં પાણી એડ કર્યું ને એટલે એકદમ સરસ એવું ઘટ્ટ થવા લાગેલું છે. તો બધું એકસાથે બિલકુલ નથી એડ કરવાનું, એકદમ થોડું થોડું જ આપણે એને મિક્સ કરવાનું છે. એટલે એકદમ યુનિક, મતલબ કે મસ્ત મજાની આપણી સબ્જી બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે જે બેસન હતો ને એ મરચાં સાથે ચોંટી ગયો છે. જો અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધેલી છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની મરચાંની આપણી સબ્જી બની અને રેડી થઈ ગઈ છે. તો બસ હવે આને આપણે નીચે ઉતારી લેશું અને આની સાથે ખાવા માટે આપણે એક સ્પેશિયલ પરાઠાનો લોટ બાંધ્યો છે ને એમાંથી આપણે પરાઠા બનાવી અને રેડી કરી લેશું મિત્રો. તો અહીંયા જો આપણો લોટ છે ને એ એકદમ મસ્ત મજાનો સેટ થઈ ગયો છે. લગભગ આપણે શાક વઘાર્યું એટલો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને કલર પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ એવો હળદરનો ચડી ગયો છે. અને ત્યાર પછી હવે આ લોટને આપણે એકદમ સ્મૂથ અને સોફ્ટ કરી લેવાનો છે. તો એના માટે અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું દેશી ઘી લીધેલું છે અને ત્યાર પછી આપણે લોટની ઉપર નાખી અને લોટની એકદમ મસ્ત મજાનો મસળી અને આપણે સેટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે થોડી વાર પહેલાં જ આપણે લોટ બાંધી દીધો હતો એટલે એકદમ મસ્ત મજાનો સોફ્ટ થઈ ગયો છે. અને હવે ત્યાર પછી આપણે આની અંદરથી આપણે મીડિયમ સાઇઝનું એક લો તોડી લઈશું અને આ રીતે આપણે એકદમ સ્મૂથ કરી લઈશું. અને હવે આપણે એને વણી લેવાનું છે. તો સૌથી પહેલાં જ્યારે વણીએ ને ત્યારે આ ગમે તેવું થાય ને તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, આડું અવળું વણાશે ને તો પણ એમ કે ચાલશે. અને આ રીતનું આટલું પરાઠું વણાઈ જાય ને ત્યાર પછી આપણે એના ઉપર આ રીતે થોડું થોડું ઘી લગાવી દેવાનું છે અને કોરો લોટ આપણે આ રીતે થોડો ભભરાવી દઈશું અને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે ફરી વખત આ રીતે ઉપર ઘી લગાવી દઈશું, થોડો લોટ આપણે કોરો આ રીતે ભભરાવી દઈશું અને ફરી વખત આ રીતે આપણે એને ફોલ્ડ કરી લઈશું અને જો આ રીતે ટ્રાયંગલ જેવો શેપ આપણે આપી દેવાનો છે.
અને ત્યાર પછી મેં એને હું કોરા લોટમાં પોટ કરી લઉં છું, એટલે વણવામાં આપણને એકદમ સરળતા રહે. જો આ રીતે આપણે કરવાનું છે અને એકદમ હળવા હાથે આ રીતે આપણે વેલણ આપણે ફેરવતા જઈશું અને પરાઠાને આપણે વણી લેવાનું છે. તો આ રીતે બહુ વધારે એને પ્રેશર નથી કરવાનું, એકદમ સોફ્ટ, મતલબ કે હળવા હાથે આને આપણે વણવાનું છે, એટલે જેના પડ છે ને એ બધા એકદમ અલગ અલગ રહે. તો જોઈ શકો છો તમે કે કેટલો મસ્ત મજાનું આપણું સ્મૂથ પરાઠું બની અને તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, ગેસ ઉપર આ રીતની મેં એક નોનસ્ટિક પેન ગરમ થવા માટે રાખી દીધી છે અને એકદમ સરસ એવી ગરમ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી દીધેલી છે અને ત્યાર પછી આપણે જે પરાઠું વણીને રાખેલું છે એના ઉપર આ રીતે મેં થોડું ઘી લગાવી દીધેલું છે, જેથી કરીને એકદમ સારી રીતે પરાઠું છે એ નીચે ચડી જાય. તો આ રીતે આપણે નાખી દઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ નીચેની સાઈડ આપણું પરાઠું છે એ શેકાઈ ગયું છે અને ત્યાર પછી આપણે એને પલટાવી લેવાનું છે અને ઉપરથી આ રીતે આપણે તેલ અથવા ઘી નાખી અને એકદમ મસ્ત મજાનું આને આપણે શેકી લેશું. તો જોઈ શકો છો તમે કે આપણે આ પરાઠાના લોટની અંદર બેસન જે એડ કરેલો છે ને એના લીધે આ પરાઠા છે ને એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. મિત્રો, આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવ્યા હોય અને આ જે મરચાંની સબ્જી છે ને એના સાથે તો આ પરાઠા ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો તમે એક વખત આવી રીતે ચોક્કસથી પરાઠા ટ્રાય કરી જોજો મિત્રો, અને જો તમારી રેસિપી સારી થાય ને તો કોમેન્ટમાં મને ફીડબેક ચોક્કસથી આપી દેજો. તો હવે જુઓ, એકદમ મસ્ત મજાનું આપણું પરોઠું શેકાઈ ગયું છે અને બીજા પરાઠા આપણે બનાવી અને રેડી કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને પરાઠાને આપણે નીચે ઉતારી લેશું. બનાવેલી સબ્જીની સાથે આપણે આ પરાઠાને સર્વ કરી દઈશું. હવે આ ગરમા ગરમ પરાઠાને આપણે પ્લેટની અંદર સર્વ કરી દઈશું અને ત્યાર પછી બનાવેલી ડિલિશિયસ સબ્જીને પણ આપણે સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મજાની એકદમ પરફેક્ટ થાળી બની અને રેડી થઈ ગઈ છે મિત્રો. તો એક વખત તમે આવી રીતે બનાવશો ને તો વારંવાર બધા બનાવવાની ડિમાન્ડ કરશે અને ખાવામાં પણ એટલી બધી ટેસ્ટી લાગે છે કે વાત જ ના પૂછો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મરચાંનું શાક બનાવવાની રેસિપી અને એકદમ નવી રીતે પરાઠા બનાવવાની રેસિપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.